ગ્રુપ ગ્રામ પંચાયત વાળીનાથ. અમે લગભગ સાઠથી બાસઠ માણસનો સ્ટાફ છે અમારો, અને અમે સૌ સોળ સોળથી સત્તર વર્ષથી ચાલતા નીકળીએ છીએ. જય બહુચર યુવા મંડળ છે અમારું, અને અમે તે કાંઠા લુણાવાડા નજીકથી આવીએ છીએ અંબાજી માતાના મંદિરે, અને બહુ આનંદ અને ઉલ્લાસથી આવીએ છીએ. અમને કોઈ તકલીફ કે એવું તેવું કંઈ પડતું નથી.
કેટલા દિવસથી નીકળ્યા તમે?
અમે લગ ત્રીસ તારીખે.
માટે જાઉં છું. દર્શન કરી માતાજીના ત્યાં ભોગ ધરાઈ, હા, એની સેવા સેવા કરી અને પછી પાછા વળીએ છીએ અમે. સાધનમાં આવવાનું, ચાલતા જવાનું, પછી સાધનમાં આવવાનું, પોતાની ગાડી લઈને જવાનું. હો, કોઈ તકલીફ નહીં. હો, અમે અત્યારે ચાલતા જઈએ છીએ, પાંચ જણા છીએ અમે.
કેટલા વર્ષથી દાદા તમે જાઓ છો?
હા, આ સત્યાવીસમું વર્ષ છે મને. અડતાલીસ વર્ષથી મારી ઉંમર મળી, અસી વર્ષ સેવા સારી.
રસ્તામાં કોઈ તકલીફ પડે?
કોઈ તકલીફ નહીં. માતાજીની દયાથી ચાલતા જવાનું, વળતા સાધનમાં આવવાનું, કોઈ તકલીફ નહીં.
કેવા કેવા વિસ્તારમાં આવે છે?
હા, વરવાળા.
હલો, જય માતાજી. આમ લગભગ સદભાવના બાર વર્ષથી અહીંયા કેમ્પ ચાલે છે અને રસોઈ બી જાતે જ બધા લેડીઝ બધું એકબીજાના હાથથી હાથ બટાઈને ચેનલ કરીને બધા કામ સંપીને સુહૃદય ભાવથી કરતા હોય છે અને સાત્વિક ભોજન જ બનાવીએ છીએ, સાત્વિક ભોજન જ આપીએ છીએ. નાસ્તામાં પણ મંચુરિયન પણ બનાવીએ અને દાબેલી પણ બનાવીએ અલગ અલગ. બપોરના ટાઈમે નાસ્તાના ટાઈમે નાસ્તો પણ આપીએ છીએ અને મેડિકલ કેમ્પમાં પણ દુખાવાની, પેઇન કિલરની, એસિડિટીની, પછી પાવડર છે, બહુ લાઈ બળતી હોય, છોલાયું હોય ને દરેક બીટાડીન દરેક કેમ્પ ગોળીઓ પણ અહીંયા આગળ મેડિકલની. અને બાજુમાં અમારો કેમ્પ એવો પણ ચાલે છે કે જે મસાજ કોઈને તકલીફ હોય તો મસાજ કરીને મસાજર પણ ફેરવી આપે છે અને મશીન પણ ફેરવી આપે છે. એ રીતે અમે સદભાવના બધા એકબીજાને હાથો હાથ બટાઈને સેવા કરતા આવીએ છીએ.
સતત બાર વર્ષથી સેવા આપીએ છીએ અહીંયા સદભાવના ટ્રસ્ટમાં. બ્રહ્માજી ગુપ્તાને ત્યાંથી અમે આમ આખું પરિવાર મળીને એને સેવા આપીએ છીએ અહીંયા પગપાળા ચાલતા અંબાજી લોકો. વિસામામાં એના દવાનો કેમ્પ છે, મેડિકલ ચેકઅપ છે, છાશ છે, મસાલા છાશ, ખીચડી, દાબેલી, મંચુરિયન વગેરેનું બધાનું આયોજન કરવામાં આવે છે ને બધાને રાહત મળે એ રીતે બધી સેવા આપવામાં આવે છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.